તો Vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરના નાગરિકોની સુરક્ષા વધારવા અને બગીચાઓમાં વધતી અસામાજિક પ્રવૃત્તિને રોકવા માટે એક મહત્વનો નિર્ણય લીધો છે. શહેરના ચાર મુખ્ય બગીચાઓ માટીબાગ, ગોત્રી, અકોટા અને સરદાર બાગમાં હવે પ્રવેશ માટે ફરજિયાત રજિસ્ટર એન્ટ્રી કરવામાં આવશે. લોકોએ પોતાનું નામ, સભ્ય ક્રમાંક અને સહી નોંધાવવી પડશે. પાલિકાનો દાવો છે કે આ નિર્ણય સુરક્ષા માટે અનિવાર્ય છે, પરંતુ કોંગ્રેસે આ નિર્ણયનો વિરોધ કર્યો છે અને મોર્નિંગ વોકર્સનું જૂથ સાથે લઈ તેને રાજકીય રંગ આપ્યો છે. સવાલ એ છે કે શહેરની સુરક્ષા સાથે સીધી રીતે જોડાયેલા આ મહત્વના નિર્ણયને રાજકીય મુદ્દો બનાવવામાં કેમ આવી રહ્યો છે?
બગીચો છે. ગાયકવાડ સાહેબે Vadodara શહેરની જનતા, બહારની જનતા અહીંયા આવીને હરીફરી શકે એના માટેનો આ બગીચો છે. ત્યારે હાલ Vadodara મહાનગરપાલિકાએ જે પણ વ્યક્તિ અંદર આવે, જે પણ નાગરિક અંદર આવે, એમને પોતાનું નામ નોંધણી કરાવવાની છે. તો આ નિર્ણયને અમે તગલકી નિર્ણય કહી છે, કારણ કે બગીચામાં લોકો પોતાના બાળકોને લઈને, પોતાના પરિવારને લઈને આવતા હોય છે અને સ્ટાર્ટિંગમાં જ જો એમને નામ લખાવવાનું આવે તો એમને પણ ક્યાંક ને ક્યાંક એમનો આત્મવિશ્વાસ ડગે છે કે આ બગીચામાં એવું તો શું થતું હશે. સાથે એમનું કહેવું છે કે અસામાજિક તત્વો અહીંયા આવતા હોય છે, તો તમારા Vadodara મહાનગરપાલિકાના સીસીટીવી કેમેરા છે, સિક્યુરિટી ગાર્ડ એમના પોતાના છે, તો આવા જો અસામાજિક તત્વો આવે તો તેને તમે પકડી શકો છો. બીજી બાજુ જો આ તગલકી નિર્ણયમાં જોવા જઈએ તો આવા બગીચાઓમાંથી કેટલાય ચંદનના ઝાડો ચોરાઈ ગયા છે.
અને અન્ય બાગોમાં એન્ટ્રી કરવાનો નવો ફતવો આવ્યો છે, એના વિરોધમાં આજે મોર્નિંગ વોકર્સ અહીંયા આવ્યા છે કમાટી બાગના અને અન્ય ગાર્ડન્સના. અમારી ડિમાન્ડ છે કે આજે ફતવો છે તાત્કાલિક પાછો લે. આમાં નાગરિકોનું અપમાન છે. જે રીતના એવું કહેવામાં આવે છે કે બાગમાં એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ આવે છે અને ઇલીગલ પ્રવૃત્તિ થાય છે, તેના માટે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. તો શું બાગના ગેટ પર નામ અને ફોન નંબર લખવાથી કોઈ જાદુની છડી છે એમની પાસે કે એ લોકો આઈડેન્ટિફાઈ કરી લેશે આમાં કોણ અસામાજિક તત્વ છે? ફક્ત લોકોને હેરાન કરવાની આ વાત છે. આડકતરી રીતે ફરી કોઈ કોમર્શિયલ પ્રવૃત્તિ, ફૂટફોલ કેટલો છે એ મોનિટર કરવાની આ ચેષ્ટા થતી હોય એવું લાગે છે. ને જો બાગમાં હકીકતમાં જેમ કમિશનર કહે છે એમ અસામાજિક પ્રવૃત્તિ અને અસામાજિક લોકોની એન્ટ્રી થતી હોય તો સિક્યોરિટી શું કરે છે ગાર્ડનની? પાર્ક્સ એન્ડ ગાર્ડનના ડિરેક્ટર શું જોવે છે? જ્યાં કમાન્ડ સેન્ટરમાં જે ડાયરેક્ટ ત્યાંથી સીસી કેમેરામાંથી મોનિટરિંગ થાય છે એ લોકો શું કરે છે? જો આ તમામ વસ્તુ ફેલ હોય તો પહેલા જવાબદાર અધિકારીઓને સજા કરો, નહીં કે આમ જનતા.
છે. અમે લોકો કોલેજ સ્ટુડન્ટ છીએ, અહીંયા પિકનિક કરવા આવ્યા છે. પહેલાં અમે અહીંયા આવતા હતા ત્યારે અહીંયા જોયું કે અહીંયા બધા મતલબ છેડછાડ કરે એવા લોકો બેસી રહેતા હતા. પણ હવે એવું કંઈ છે નહીં. આ રજિસ્ટ્રેશન વાળું જે લાયા છે સારું છે કે હવે કોઈ બી આવે એટલે રજિસ્ટ્રેશન કરીને આવે, એટલે મતલબ અહીંયા અમે સ્ટડી માટે કે ફેમિલી સાથે કે પિકનિક કરવા આવે તો અમે સારું મહેસૂસ કરીએ છીએ.
तक कुछ असामाजिक गतिविधियां और आपराधिक गतिविधियां कमाटी बाग और उसके आसपास में रजिस्टर की गई थी।
कॉरपोरेशन की तरफ से ये निर्णय लिया गया था कि जो व्यक्ति सवेरे बाग में या कभी भी दिन में बाग में प्रवेश करते हैं तो वो रजिस्ट्रेशन करें, ताकि हमारे पास में वो डेटाबेस बने और असामाजिक और जो आपराधिक गतिविधियां हैं उनको नियंत्रण किया जा सके। लेकिन इस संबंध में आज हमें एक आवेदन पत्र मिला है। आवेदन पत्र का अभ्यास करके Vadodara के लोगों के लिए जो भी उचित होगा वो निर्णय लिया जाएगा।
सर, कौन से कौन से बाग में अभी फिलहाल हमने रजिस्टर में एंट्री करके प्रवेश कर,
अभी अगर हम सिटी की बात करें तो सबसे बड़े हमारे जो गार्डन है, सयाजी बाग है, गोत्री गार्डन है, अकोटा गार्डन है, सरदार बाग है, वहाँ पे अभी हमने ये शुरू किया है ताकि किसी भी प्रकार की असामाजिक गतिविधि पर नियंत्रण लगाया जा सके।
आने वाले समय में दूसरे बागों में भी ये निर्णय लिया जा रहा है।
अभी हम सिक्योरिटी को भी स्ट्रेंथन करेंगे, सीसीटीवी जहाँ जहाँ लगे हुए हैं उनकी जो भी ऑपरेशन मेंटेनेंस की गतिविधि है उसको भी ठीक करेंगे। कुछ कुछ कंप्लेंट्स हमें यहाँ मिली हैं कि सीसीटीवी कार्यरत नहीं है, उनको ठीक किया जाएगा और सिक्योरिटी में जो भी लैप्सेज हैं उनको फिल किया जाएगा।
કે આજે રજિસ્ટ્રેશન ચાલુ થયું છે, હું આજે જ આવ્યો ગાર્ડનમાં, મેં ચલો વોક કરી આવીએ. તો જે હિસાબથી આ લોકો કહે છે કે રજિસ્ટ્રેશન કરવાનું, એ મને સમજ નહીં પડી. પણ મેં પૂછ્યું સિક્યોરિટી, તો સિક્યોરિટી એવું કહે છે કે ભાઈ, આ અમારા વીએમસી તરફથી, એટલે Vadodara મહાનગરપાલિકા તરફથી કરવામાં આવે છે. ગઈકાલે કંઈ બનાવ બન્યું, મેં સાંભળ્યું ગઈકાલે કે કંઈ ભાઈ વિરોધ પક્ષના નેતા છે, તો જો સત્તાની વિરોધ પક્ષ તમને ખબર જ છે સાહેબ, જનતાને એ ચાલતું હોય, પણ જે કર્યું એ સભ્યતાના વિરોધ છે. આવું કરવું જોઈએ. એક કોંગ્રેસ પાર્ટી આટલી મોટી પાર્ટી છે, એને એમના આવા ના, અને એ પણ સારા છે, મેં ટચમાં છું, અમારા સિનિયર હતા એમએસમાં, હું પણ એમએસમાં ભણ્યો છું.